ભાષા સજ્જતા. બાળ દોસ્તો, આ અગાઉ તમે ગુજરાતી શબ્દકોશના એક પાનામાંથી ગુજરાતીમાં જ વપરાતા સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી, ફારસી કે અરબી શબ્દોનું લેખન કર્યું છે. આ વાર્તામાં ગુજરાતી ભાષા ઉપરાંત બીજી ભાષાઓના શબ્દોનો ઉપયોગ થયો છે તે તમારા ધ્યાનમાં આવ્યું હશે. દાખલા તરીકે ડોક્ટર, પાર્ટી, ક્લબ વગેરે શબ્દો અંગ્રેજી ભાષાના છે. મિજલસ, નસીબ, નસીબદાર વગેરે શબ્દો અરબી ભાષાના છે. જ્યારે જિંદગી, ચશ્મા, ચીજ વગેરે શબ્દો ફારસી ભાષાના છે. આપણી ગુજરાતી ભાષામાં પણ સંસ્કૃત અને અન્ય ભારતીય ભાષાના અનેક શબ્દો વપરાય છે. બાળ દોસ્તો, તત્સમ અને તદ્ભવ શબ્દ પરિચય મેળવીએ. અન્ય ભાષાના એટલે કે અંગ્રેજી, હિન્દી, ફારસી, અરબી અને સંસ્કૃત ભાષાના શબ્દો ગુજરાતી ભાષામાં બે રીતે આવે છે. એક મૂળ રૂપે, જેને તત્સમ કહેવાય છે, અને બે પરિવર્તન પામીને, જેને તદ્ભવ કહેવાય છે. સંસ્કૃત ભાષાના અસંખ્ય શબ્દો ગુજરાતી ભાષામાં મૂળ સ્વરૂપમાં પણ વપરાય છે, તેમજ તેમના પરિવર્તન પામેલા રૂપો પણ વપરાય છે. અહીં કેટલાક સંસ્કૃત શબ્દોના ઉદાહરણ આપેલા છે, જે તત્સમ અને તદ્ભવ બંને રીતે વપરાય છે. તત્સમ શબ્દો છે ધર્મ, સૂર્ય, હસ્ત, કર્મ, વર્ષ. તદ્ભવ શબ્દો છે ધરમ, સૂરજ, હાથ, કરમ, વરસ.